જય માતાજી મિત્ર, હું એક વાત કહેવા જઈ રહ્યું છું. તમને લોકોને એવું લાગે છે તમારી મિત્ર કે ફ્રેન્ડ હું ખુશીથી વેડિયા બનાવું. નહીં મિત્ર, ખુશીથી વેડિયા હું નથી બનાવતી. હું એક નાનો મોટો કલાકાર છું, પણ મારી કોઈ ઇન્કમ નથી આમાં. મારા ઘરવાળાનું કોઈ કંઈ કહેતી નથી તમને, પણ મારા માથે લેણું થઈ ગયું છે, મતલબ મારા ઘરવાળાને કારણે ડ્રિંક કરવાથી. હવે હું દુનિયાની કહી શકતી નથી. એવું લેણું એવું એટલું બધું પણ નથી, થોડું ઘણું છે, પણ લોકો મને પોતાના ને પોતાના એવા વર્ડ યુઝ કરે છે ને, એવા વર્ડ યુઝ કરે છે ને કે હું લાગણી, મને જીવવાનું મન નથી થતું, ઝેર પીવાનું મન થાય છે. હું ભરપાઈ નથી કરી શકતી. કોઈ સુરતમાં કમાણી નથી એટલી બધી. મારી દુકાન બંધ પડી છે મારી બીમારીને કારણે. હું 12 મહિના બીમાર રહી છું. મારો છોકરો ઓફ થઈ ગયો, મને ડિલિવરી આવી હતી, મારો છોકરો પણ ના જીવવા દીધો. હું આજે એટલી દુઃખી છું મિત્ર. કોઈ એવા મિત્ર છે કે મને લાખ રૂપિયા આપી શકે, હું સામેવાળાને આપી શકું. સામેવાળા મને એટલા હેરાન કરે છે ને વાત જવા દો. ઉસીના કોને પાસે રૂપિયા છે મિત્ર, કમેન્ટ કરજો કે ઉસીના 1 લાખ રૂપિયા મારે માથેથી કર ઉતારવું છે. મારે મારી છોકરીઓને હું ફીસ નથી ભરી શકતી. અહીંયા હું વેડિયા બનાવું છું 5 મિનિટની તૈયાર થઈને ખુશીથી, પણ અંદરથી બહુ દુઃખી છું. કંઈક મારી ઇન્કમ આવશે એના માટે. મિત્રો, આ વેડિયો મારો આગળ શેર કરજો કે જે કરોડપતિ હોય એના હાથે મારો વેડિયો મોકલજો. આટલું સાંભળશે બધા, બહુ દાન તો કરે છે, પણ હું બહુ દુઃખી છું. જે માણસો વ્યાજે પૈસા આપે છે ને, મેં લીધેલા છે, મારા માથે કર છે, હું નથી ચૂકવી શકતી કોઈના પૈસા. હું કયા જવાબ એવું કોને કહું? મારા મિત્ર લોકો મને તાને તાને બાળે છે, પણ મારા પતિ દેવ દારૂ ના છોડ્યો ક્યારે મિત્ર? કોને કહું મેં, કોને સંભળાવું મેં? કોઈને નહીં. જે મિત્ર સારા હોય તો મને, હું વ્યાજ ભરીને થાકી ગઈ, ઉસીના પૈસા મને લાખ રૂપિયા કોઈ આપે એવા હોય તો હું સામેવાળાને ભરી શકું મિત્ર. મારાથી જેવી તેવી ગાળ બોલે છે સામેવાળા માણસો, પોતાના જ છે પણ પોતાના જ ગાળો બોલે છે, મારાથી સહન નથી થતું. આજે તમને ભીખ માંગુ છું મિત્રો, હું કંઈ કમાઈ શકતી નથી અત્યારે.
ઘરવાળાથી પૂરું નથી થતું ને જે રૂપિયા બાકી છે એના કોઈના હું આપી શકતી નથી. દુનિયા કહે મારા રૂપિયા ખાઈને બેઠી છે. નહીં મિત્ર, પણ સૂકવી શકતી નથી. શું કરું? મજબૂર છું, મજબૂર છું. વેડિયા તે એક અડધો કલાકની તૈયાર થઈને બનાવું છું. ખુશીથી વેડિયા નથી બનાવતી, ઇન્કમ માટે બનાવું છું.